નમસ્કાર મિત્રો, સ્વાગત છે બધા મિત્રોનો અમારી યુટ્યુબ ચેનલમાં. હું છું આપનો મિત્ર ભાવિ વઘાસિયા. તો મિત્રો, ખાસ કરીને આ વિડીયોના માધ્યમથી આપણે વાત કરવાની છે હાલના સક્રિય સિસ્ટમોની સ્થિતિ શું છે, આજે ગુજરાતના કયા કયા જિલ્લાઓમાં વરસાદ પડી શકે છે અને ચોમાસું ક્યારે આગળ વધી શકે છે. સંપૂર્ણ માહિતી જાણશું તે પહેલા ચેનલને સબસ્ક્રાઇબ કરી લેજો. તો મિત્રો, ગઈકાલની આગાહી પ્રમાણે ભાવનગર, અમરેલી, બોટાદ જિલ્લાના આજુબાજુના ભાગોમાં વરસાદી માહોલ જોવા મળ્યો હતો અને બાકીના સૌરાષ્ટ્રના ભાગોમાં, દક્ષિણ ગુજરાત અને મધ્ય પૂર્વ ગુજરાતના ભાગોમાં છૂટો છવાયો વરસાદી માહોલ જોવા મળ્યો હતો. ત્યારે ખાસ કરીને આજે ગુજરાતના કયા કયા જિલ્લાઓમાં વરસાદની શક્યતાઓ રહેલી છે તે વિશેની વાત કરીશું. તે પહેલા જે ચોમાસું છે તે નવસારીના ભાગો નજીક છે અરબી સમુદ્રવાળી પાંખની લાઈન છે તે અટકી છે અને ત્યાંથી આગળ વધી નથી. તો હાલ ચોમાસું જે ભાગો પર સ્થિર જોવા મળી રહ્યું છે તેમાં આગળ વધવા માટે હજી ત્રણ ચાર દિવસ જેટલો સમયગાળો લાગી શકે છે. ત્યારબાદ ચોમાસું ફરીથી આગળ વધી શકે છે. તો એક સાયક્લોનિક સર્ક્યુલેશન સિસ્ટમ ગઈકાલે જે અરબી સમુદ્ર અને લાગુ સૌરાષ્ટ્રના ભાગો નજીક હતી તે સિસ્ટમ હાલ ઉત્તર પૂર્વ અરબી સમુદ્ર અને લાગુ સૌરાષ્ટ્રના કાંઠા નજીક જોવા મળી રહી છે. પરંતુ આ સિસ્ટમમાં કોઈ ખાસ એવો ભેજ નથી જેને કારણે સારો એવો વરસાદનો લાભ આપી શકે. અન્યથા આ સિસ્ટમ પણ સારો વરસાદનો લાભ આપે જે વાત આપણે ગઈકાલે પણ કરી હતી. જોકે આ સિસ્ટમના જે વળાંક લેતા પવનોને કારણે દ્વારકામાં જે ખંભાળિયામાં સાડા નવ ઇંચ જેટલો ભારે વરસાદ જોવા મળ્યો. તો આ સમયગાળા દરમિયાન મતલબ કે જે પવનો આ સિસ્ટમના જ્યાંથી ટર્ન લઈ રહ્યા હતા ત્યાં એકાએક ભેજનું પ્રમાણ થોડું વધતાની સાથે આ વિસ્તારમાં સારો એવો વરસાદનો લાભ આપી દીધો હતો દ્વારકા અને પોરબંદર જિલ્લાના ભાગોમાં. ત્યારે આ સિસ્ટમમાં હજી ખાસ કોઈ ભેજની સંભાવના દેખાતી નથી, એટલે હાલની સ્થિતિ પ્રમાણે આ સિસ્ટમ ખાસ કોઈ મોટો ગુજરાતને વરસાદનો લાભ આપે તેવી સંભાવના ઓછી ગણાય. તો આજે ગુજરાતના કયા કયા જિલ્લાઓમાં વરસાદની વધુ સંભાવનાઓ રહેલી છે તે વિશેની વાત કરીએ તો દક્ષિણ ગુજરાતના ભાગોમાં રેડા ઝાપટાનું પ્રમાણ આજથી ક્રમશઃ વધવામાં રહેશે, જેમાં વાપી, વલસાડ, દમણ, દાદરા નગર હવેલી, તાપી, નર્મદા સહિતના વિસ્તારો છે. આ ભાગોમાં ઝાપટાથી માંડી હળવો વરસાદની સંભાવના આજે ગણી શકાય. અમુક વિસ્તારમાં મધ્યમ વરસાદ પણ જોવા મળશે, પરંતુ આગામી દિવસોમાં ઝાપટાનું પ્રમાણ સતત વધતું નજરે પડશે, જ્યારે બાકીના ભાગોમાં પણ છૂટી છવાઈ ગતિવિધિ જોવા મળશે. મધ્ય પૂર્વ ગુજરાતના ભાગોમાં ઓછી સંભાવના જણાઈ રહી છે. ખૂબ જ સીમિત વિસ્તારો હોય પૂર્વ ગુજરાતના જ્યાં થોડી અસર રહી શકે છે, એમપી બોર્ડર કાંઠાના જે પૂર્વ ગુજરાતના ભાગો છે ત્યાં. સૌરાષ્ટ્રની વાત કરીએ તો સૌરાષ્ટ્રમાં આજે પણ અમરેલી, ભાવનગર આજુબાજુનો વિસ્તાર છે, બોટાદના અમુક વિસ્તારો છે, અમરેલીને લાગુ રાજકોટ જિલ્લાના ભાગો અને સુરેન્દ્રનગર જિલ્લાના અમુક ભાગો સુધી છૂટો છવાયો વરસાદી માહોલ જોવા મળી શકે છે. વરસાદની ગતિવિધિ છે તે આજે વિસ્તારમાં થોડો કાપ મુકાય તેવી સંભાવના દેખાઈ રહી છે ગઈકાલ કરતા.
તો આ જિલ્લાઓ છે તેમાં વધુ શક્યતાઓ છે. અને આપણે ગઈકાલે કહ્યું તેમ સૌરાષ્ટ્રની દરિયાઈ પટ્ટીવાળા જિલ્લામાં હવે રેડા ઝાપટાનું પ્રમાણમાં સતત વધારો થતો જશે. એટલે આપણે અગાઉ પણ આ ઘણા સમય પહેલાથી વાત કરી રહ્યા છે કે અઢાર સત્તર અઢાર તારીખ પછીથી વાતાવરણ સુધરવા લાગશે દરિયાઈ પટ્ટીના ભાગોમાં અને રેડા ઝાપટા સ્વરૂપે વરસાદની ગતિવિધિ વધશે અને વીસ તારીખ બાદ વાતાવરણમાં વધુ સુધારો આવશે અને ધીમે ધીમે વાતાવરણ સારું એવું સેટ થતું જશે. એટલે આજથી લઈને ખાસ કરીને ગીર સોમનાથ, જુનાગઢ, પોરબંદર અને દ્વારકા જિલ્લાના ભાગો છે, આ ભાગોમાં હળવા મધ્યમ ઝાપટારૂપી વરસાદની ગતિવિધિ સીમિત વિસ્તારમાં જોવા મળશે. અમુક સીમિત વિસ્તારમાં હળવો વરસાદ પણ જોવા મળી શકે છે. તો જામનગર, મોરબીના ભાગોમાં પણ ઝાપટાનું પ્રમાણ સીમિત વિસ્તારમાં જોવા મળી શકે છે. જામનગર આજુબાજુ ક્યાંક ક્યાંક સામાન્ય એકલ લોકલ સેન્ટરોમાં વરસાદની ગતિવિધિ પણ જોવા મળશે. ઉત્તર ગુજરાતના ભાગોમાં ખાસ સંભાવના આજે જણાતી નથી. અમુક સીમિત વિસ્તારમાં ક્યાંક ઝાપટા પડી જાય. કચ્છના ભાગોમાં, દરિયાઈ પટ્ટીના ભાગોમાં આપણે અગાઉ કહ્યું તેમ ત્યાં પણ ઝાપટાનું પ્રમાણ કચ્છના દરિયાઈ પટ્ટીના ભાગો છે તેમાં વધી શકે છે અને છૂટાછવાયા વિસ્તારમાં ઝાપટાનું પ્રમાણ જોવા મળશે. તો આ પ્રકારે વરસાદની ગતિવિધિ જોવા મળશે. સિસ્ટમ હજી સૌરાષ્ટ્ર અને કચ્છના કાંઠા નજીકથી પસાર થઈ રહી છે, એટલે કચ્છના પશ્ચિમ ભાગોને સામાન્ય એવો લાભ અમુક સીમિત વિસ્તારમાં પણ મળી શકે છે. જોકે તેની સંભાવના ઓછી છે, પરંતુ જો મેળ પડે તો આ ભાગોમાં થોડી શક્યતાઓ ગણી શકાય.